વાત કરીએ યાત્રાધામ દ્વારકામાં બે કલાકમાં જ નવ ઇંચ વરસાદ છે. દ્વારકામાં વરસાદી આફ ફાટ્યું, અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. ભદ્રકાળી ચોકમાં ઘૂંટણથી ઉપર સુધીના પાણી ભરાઈ ગયા છે. રેલવે સ્ટેશન રોડ ઉપર કમરસમા પાણી ભરાયા. તોતાદરી મઠ પાસે પણ વરસાદી પાણી ઘરમાં ઘૂસી ગયા છે. યાત્રાધામ દ્વારકામાં બે જ કલાકમાં નવ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. ભદ્રકાળી ચોકમાં ઘૂંટણથી ઉપર સુધીના પાણી ભરાયા છે. રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ. રેલવે સ્ટેશન રોડ ઉપર કમરસમા પાણી ભરાયા. બે કલાકમાં જ દ્વારકામાં નવ ઇંચ વરસાદ. દ્વારકામાં વરસાદી આફ ફાટ્યું છે. પરિસ્થિતિ જોઈ શકાય છે કે લોકોને કેવી રીતે પસાર થવું પડી રહ્યું છે. કમર સુધીના પાણી ભરાયા, વાહનો ચાલી શકે તેવી રસ્તા પર પરિસ્થિતિ નથી. લોકોને ચાલીને જવું પડે છે. જોકે શાળાઓમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે.